અહીં છાજિયા લેવાઈ રહ્યા છે, કોઈના મોતને લઈને નહીં, પરંતુ સ્માર્ટ મીટરના વિરોધમાં. જ્યાં આજે મોટી સંખ્યામાં લોકો સ્માર્ટ મીટરના વિરોધ માટે પહોંચ્યા હતા અને ઉગ્ર વિરોધ સાથે સ્માર્ટ મીટરનું બેસણું રાખ્યું હતું. જેમ કોઈ માણસનું મૃત્યુ થયું હોય અને મહિલાઓ છાજિયા લે, તેવી જ રીતે અહીં મહિલાઓએ સ્માર્ટ મીટરના વિરોધમાં છાજિયા લીધા હતા.
જૂનું મીટર જો સાહેબ, બીજું કશું ના જો અમારે, બરાબર? અમારે કોઈ કમાવાવાળા નથી સાહેબ, બરાબર? તો આવું મીટર તમે અમને આવડતું નહીં, કશું નહીં અમારે. અને અમારે જૂનું મીટર જો, બીજું કશું ના જો.
મુશ્કેલી?
મારું જૂનું મીટર પાછું આપો સર.
જો બસ અમારે.
અમે બહુ થાકી ગયા છે. જ્યારથી smart meter આવ્યું છે ને સર, તો 2 મહિનાનો બિલ જાણે મહિનામાં આવી ગયું છે સર.
પૈસા લાવીએ.
અમે રોજગાર માણસ છીએ સર, મહેનત કરીને ખાઈએ છીએ, બરાબર? છોકરાઓની ફી ભરીએ કે ભણવાનો ગુજારો પૂરો કરીએ સર. અમે અમારું મજૂરી કરીને ખાઈએ છીએ. અમને અમારા જૂના મીટરો આપો.
લોકોનો આક્ષેપ છે કે જૂના મીટરનું 2 મહિનાનું બિલ 1000 રૂપિયા આસપાસ આવતું હતું, જ્યારે સ્માર્ટ મીટરનું એક મહિનાનું બિલ 1000 રૂપિયા ઉપર આવે છે. એટલે કે સીધી રીતે smart meter લગાવી લૂંટ ચલાવવામાં આવી રહી છે અને આ પ્રકારના ગંભીર આક્ષેપ લોકો લગાવી રહ્યા છે.
કે માતા બહેનો જેટલી પણ છે એ ઘરોની અંદર smart meter લગાવવામાં આવ્યા છે અને smart meter જે છે એ smart meter સરકારે લગાવવાના બંધ કરી દીધા, પરંતુ જેમના ઘરે લાગ્યા છે એમના ઘરે આજે પણ મીટર રોજનું 400 400 રૂપિયા લાઇટ બિલ આવે છે. જેમની આવક 400 નથી એમના ઘરે 400 રૂપિયાનું લાઇટ બિલ આવવું એ ખૂબ દુઃખદ બાબત છે. આ સ્માર્ટ મીટરનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને અમારી એક જ માંગ છે કે અમને અમારા જૂના મીટર પાછા જોઈએ છે. બસ એ માંગ સાથે આજે એમજીવીસીએલની ઓફિસ ખાતે અમે બેસણાનો કાર્યક્રમ રાખ્યો છે અને સરકારને કહીએ છીએ કે આ તમે મીટર પાછા લઈ લો અને અમને જૂના મીટર આપો.
પહેલાં બી વારંવાર અહીંયા આગળ રજૂઆત કરવામાં આવી છે કે જે smart meter લગાવવાનું તમે બંધ કરી દીધું છે, પણ અમારા ઘરમાં જે smart meter લાગેલા છે એ smart meter તમે પાછા કાઢી જાઓ, અમને અમારા જૂના મીટર પાછા આપી જાઓ. સ્માર્ટ મીટરને લઈને એટલું બધું રિચાર્જ કરવું પડે છે અને એ રિચાર્જ ટૂંક જ સમયમાં પૂરું થઈ જાય છે. અમે મધ્યમ પરિવારમાંથી આવીએ છીએ, પણ અમારી એટલી બધી શક્તિ નથી કે અમે આટલું બધું રિચાર્જ કરીને લાઇટ વાપરી શકીએ.
લોકોની એક જ માંગ છે કે smart meter પરત લો અને જૂનું મીટર પરત આપો, નહીતર વધુ ઉગ્ર આંદોલન શરૂ કરવામાં આવશે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.